કરીશું તો દાહોદ જિલ્લામાં બપોર બાદ સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. શહેર અને ગ્રામ્ય પંથકમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થતા લોકોને ગરમીથી રાહત મળી છે. દાહોદ, મીરાખેડી, છાપરી, લીંબડી, વરોડ, દમેડા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનું આગમન થઈ ગયું છે. તો શહેરમાં ધોધમાર વરસાદનું આગમન થઈ ગયું છે અને લોકોને ભારે બફારા અને ઉકળાટમાંથી રાહત મળી છે. તો બપોર બાદ એકાએક સાર્વત્રિક વરસાદનું આગમન દાહોદ જિલ્લામાં પણ થઈ ગયું છે. શહેરમાં ધોધમાર વરસાદ પવન સાથે વરસી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉત્સવ જોડાઈ ગયા છે. ઉત્સવ, દાહોદ જિલ્લામાં પણ બપોર બાદ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કેવી સ્થિતિ ત્યાં સર્જાઈ છે?
જી દીપિકા, જે દાહોદ જિલ્લામાં જે સવારથી જે વાતાવરણમાં પલટો આવ્યો હતો, ત્યારબાદ જે ધોધમાર વરસાદ ચાલુ હતો. જે લીંબડી, દાહોદ, જે સંજેલી, ફતેપુરા સહિતના જે વિસ્તારો છે ત્યાં જે ધોધમાર વરસાદ પડ્યો હતો અને જે વરસાદ છે તે હજી બી ચાલી રહ્યો છે. આનાથી જે ખેડૂતોને છે તે ખુશીનો માહોલ ઉમટી આવ્યો છે.
આભાર ઉત્સવ, વિગત આપવા બદલ.